આ Visavadarના, ભેસાણના અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો સાથે ભાજપે દગો કર્યો છે. ચૂંટણી પાછી ઠેલવીને અને visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં વસતા સૌ લોકોને વિનંતી કરું છું કે આ ષડયંત્રનો જડબાતોડ જવાબ આપજો.
ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીની જે ચૂંટણી છે તેનું રણસિંગું ફૂંકાઈ ચૂક્યું છે. અત્યારે visavadar અને મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં ચૂંટણી યોજાવાની છે. કડીમાં હાલ નહીં, પરંતુ Visavadarમાં અત્યારે દરેકની નજર છે, કારણ કે Visavadarમાંથી આમ આદમી પાર્ટીએ પોતાનો મૂર્તિઓ પાછળના ઘણા સમયથી ઉતારી દીધો હતો અને લોકોને એમ જ હતું કે gopal italia Visavarની એ વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠક જે ખાલી છે એના પર ક્યાંક ને ક્યાંક મોરચો માંડશે અને ક્યાંક ને ક્યાંક એ જીતી જશે. પરંતુ Visavarની એ સ્થાનિક જનતાનો જે મિજાજ છે કે એ કોઈ દિવસ કોઈ ઉમેદવારને રિપીટ કરતી નથી, એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટી જ કેમ નથી, એટલે દરેક ઉમેદવારોમાં ક્યાંક ને ક્યાંક રસાકસીનો જંગ છે, ઉમેદવારોમાં ક્યાંક અસમંજસ પણ છે, ઉમેદવારોમાં ક્યાંક ડરનો માહોલ છે કે સાલું આ મૂર્તિઓ આમ આદમી પાર્ટીનો gopal italia આ વખતે બાજી ન મારી જાય. પરંતુ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સહેલાઈથી Gopal Italiyaને ત્યાં રાજ કરવા દે તેવું લાગતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક Visavarની જે ચૂંટણી છે એમાં દરેકની નજર છે કે Visavadarમાં કયો મૂર્તિઓ, કઈ પાર્ટીનો મૂર્તિઓ ચૂંટાઈને આવે છે અને એ વચ્ચે જ Gopal Italiyaએ ભારતીય જનતા પાર્ટી પર આરોપ અને આક્ષેપો કર્યા છે. સાંભળો શું કહ્યું છે Gopal Italiyaએ ભારતીય જનતા પાર્ટી વિશે.
નદી નાળા છલકાઈ ગયા હોય, ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોય અથવા અમદાવાદ, રાજકોટ કે સુરતથી કોઈએ સ્વયંભૂ મત આપવા આવવું હોય તો પણ વરસાદના કારણે મત આપવા ન આવી શકે. આમ જે ચૂંટણી એપ્રિલ મે મહિનામાં થવાની હતી એ ચૂંટણીને ષડયંત્ર કરીને પાછી ઠેલાવીને 19 જૂને લઈ જવાનું પાપ, દગો ભાજપ પાર્ટીએ કર્યો છે. જેથી કરીને મતદાન ઓછું થાય તો માત્ર ભાજપના કાર્યકર્તાઓનું મતદાન થઈ જાય અને ભાજપ આ ચૂંટણી જીતી જાય, આવું ષડયંત્ર કર્યું છે. હું ગુજરાતભરના મોટા શહેરોમાં વસતા અને visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં વસતા સૌ લોકોને વિનંતી કરું છું કે આ ષડયંત્રનો જડબાતોડ જવાબ આપજો. આપણે લોકશાહીમાં જીવીએ છીએ. લોકો જેને પસંદ કરે એ ચૂંટણી જીતે, ન પસંદ કરે એ ચૂંટણી હારી જાય. પરંતુ ચૂંટણી જીતવા માટે ષડયંત્રો કરવા, ચૂંટણી જીતવા માટે દગો કરવો, ચૂંટણી જીતવા માટે સત્તાનો દુરુપયોગ કરવો, આવી હલકી માનસિકતાને જવાબ આપવો જ જોઈએ. આ Visavarના, ભેસાણના અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો સાથે ભાજપે દગો કર્યો છે. ચૂંટણી પાછી ઠેલવીને ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, વેપારીઓ, રત્ન કલાકારો મતદાન ઓછું કરે, મતદાન ન થઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવા પ્રકારનું કામ ભાજપે કર્યું છે. અને જડબે સલાક જવાબ આપજો એવી મારી સૌને વિનંતી છે.